ભેંસું દોઈને જવાનું કે ઘરે?
તમે દાડિયા નથી રાખતા ને?
ના, હવે તો હું કારખાને
મોઢામાં દેખીને જ પાણી આવી જશે, પોપૈયું દેખીને જ મોઢામાં પાણી આવી જાય.
રોજ એક નંબર ચડે. અત્યારે જો આપણે દેરાડા ગયા હતા ઠાકર બાપાના દર્શન કરવા અને આપણા ભાઈબંધની વાડી આવ્યા છે. આપણે ગેંગ લઈને અહીંયા આવતા હતા, દાડિયા હે ને દિલીપભાઈની બધા દાડિયા લઈને અહીંયા આવતા હતા. તેમની વાડી અત્યારે આવ્યા છે. હવે તો અંદર વાડીએ શું કામ કરતા હોય, લગભગ તો લીંબુ કટિંગ કરતા હોય. ઘરે ગયા હતા, ઘરે હતા નહીં તો કીધું વાડીએ મુલાકાત કરી લઈ. અને એ પણ યુટ્યુબર છે એટલે આપણે એમની મુલાકાત પણ થઈ જાય. નહીં પણ આપણે એમની મુલાકાત કરતા જઈએ. આપણે આયા ત્યારે લીંબુડા ને એવું કાંઈ નહોતું, લગભગ દસક વર્ષ થઈ ગયા ત્યારે આપણે દાડિયા લઈને આવતા હતા. તેદુના ભાઈબંધ ભણતા, તેદુના ભાઈબંધ જ થઈ. થોડો ગદબ ભાંગશે કેમ છે, લીલું છે ને એટલે એમાં જવું પડશે એમ. એટલે અમે ઘરે જ ગયા હતા કે લીંબુ કટિંગ કરતા હશે. શું હાલે મેહુલભાઈ?
બસ મોજે મોજ ગયો, તમે કયો.
હવે તમે શું ફેરાય નથી થતા હરખા, મોટા માણસ થઈ ગયા હોય ને. લીંબુ કટિંગ કરવાના હાલે હે
હો, લીંબુ કટિંગ કરવાનું હાલે ભાઈ.
એમ.
તમે દાડિયા નથી રાખતા ને?
ના, હવે તો હું કારખાને જવું, દાડિયા ક્યાં જ રાખવા. જો અમાર ભાભી પાણી પીવે, પાણી પાવાનું કહેવાય, કોઈક ચાનું કે કાંઈ નથી કહેતા. બોલો, પેલા તમે પી લ્યો, આડી તરસ ન લેવાની હોય.
પાણી, હા એમ પાણી પી લ્યો.
આ પગે લાગવા ઠાકર બાપા.
હં
આજ પૂનમ હતી ને તો કે પગે લાગી આવી. ત્યાં ભાઈબંધને કીધું હાલ ઘરે જતા હોય, ત્યાં માજી હતા ઘરે.
હં
કીધું હાલો, કીધું ના વાડીએ નથી, આજ વાડીએ જી આવી.
વાડીએ જઈએ.
પાણી તો ભાઈને દો પેલા.
પાણી તો મેં તો પીધું લ્યો.
એમ પાંચ ને બાવીસ મિનિટ થઈ ગઈ અને હવે આપણે ઘરે જવાનું છે, કેમ કે પાણી પીધા અને લીંબુ પણ ખાધા. લીંબુ ખાધા જો કટિંગ કરવાનું, આ મશીન કેટલા ના આવે આવું લીંબુ કટિંગ કરવાનું નહીં, આ ઓલા કાન વીંધે એવું છે
હો, નવસો નવસો હજાર રૂપિયાનું આવે.
એમ.
હમ
કેટલાક બાકી રહ્યા?
હજી તો એક હાલ લીધી.
હમ જૂના ભાઈબંધ છે, અમે જ્યારે ભણવા જતા હતા ને ત્યારના સાયકલ લઈને જતા હતા આપણે નહીં.
હા,
અત્યારે શિયાળો હોય કેવી રીતે આંખું થઈ જતી હતી સાયકલ લઈને. અમે એક સાત આઠ કિલોમીટર સાયકલ લઈને ભણવા જતા હતા ત્યારના ભાઈબંધ.
બરફ જામી જતો.
આજ કીધું દેરાડા આપણે ઠાકર બાપાના દર્શન કરવા આવ્યા હતા તો કીધું હાલો મેહુલભાઈની મુલાકાત કરી. અને જો મારા ભાભી દામ રીહેન બેઠા છે, કેમ કે લીંબુ કટિંગ કર્યા જાજા એટલે.
હમ
જય માતાજી. એટલે કેમ રોવાય એમ કેમ બોલાય, શરમાય હો. એટલે કે આમાં ન શરમાવાનું, અમારા મારા મમ્મીને બધા બોલે.
હમ તો
કેદી આવું આંટો ખાવા દિવાળીએ? એ કહે રે કે તમારે હાટું અડદિયા લઈને આવશું. તો અડદિયા અત્યારે મોંઘા એવા છે એટલે એમને તો ઢોરા ઘરના છે દૂધના, એટલે ઘી અહીંયા બનાવે, સાઈઝ ને એવું બનાવે એટલે લઈને આવશે.
હા
ન લાવતા એવું કાંઈ પણ અમથા આવજો હો.
હાલો તો મેહુલભાઈ હવે અમે નીકળી.
ભલે ભલે,
ઇંક આવો ત્યારે ચાલીએ, નીકળો ત્યારે આવજો.
પાકું પાકું.
હા, વળી ભાઈબંધના ઘરે અમે જો કીશે તમને વિડીયો તમે જોવો હો કાયમ, વળી અહીં દર્શનના વિડીયો તમે જોઈશો તો કીશે અશ્વિનભાઈ આવ્યા નહીં અમારી વાડીએ, ઘરે ગયા હતા પણ દાદી કે વાડીએ.
હા એ
હાલો તમે કામ કરવા માંડો અને આપણે આપણું કામ કરીએ એડિટિંગનું. હાલો ભાભી આવજો. જો પાખા લીંબુ આપણે લઈ લીધા, ભાઈબંધે દીધા એટલે શરબત કરવા. હાલે ભાઈ જ્યાં લઈ લે બે.
હા, એ લીંબુ લઈ લ્યો.
હવે ઘરે નથી જવાનું?
બસ હવે ધીરે જ નીકળ્યા.
જાવું જ છે હવે.
ભેંસું દોઈને જવાનું કે
પાછું ઘરે જવું.
ઘરે જઈને? તો જો મેહુલભાઈ કઈ કે છે હવે લીંબુમાં તો આપણને બહુ માહિતી ન હોય.
અમે
આ ફાલ આવ્યો છે
હા, આ ફ્લાવરિંગ છે, જો પાન ખરી ગયા એટલું ફ્લાવરિંગ આવ્યું.
હમ એમને આ બધા જે ફાવલો રહ્યા એ બધા લીંબુ થાય ને.
હા હા, આ બધા જેટલા ફૂલ છે એટલા લીંબુ છે બધા.
હમ જો બધા જે નનકા નનકા થયા ને અહીં બધા કટિંગ કરી નાખ્યા. જે કાલે કટિંગ કરવા જોઈશે ને.
હજી કાલે કટિંગ કરવું પડશે.
આમાં રચકો વાયો મુરા હે કે રાય હે?
આ રજકો એ રાય છે.
રાય અને ગદપ બે વાયો. જો ખંભે લઈને જ રખડે કાતર. કેવી રીતે એક ડાયર તો કાપો, કાપવાનું હોય તો કેવી રીતે કટિંગ થાય તો આપણે જોયું નહીં. નનકી ડાયર કાપો.
કટિંગ તો આને આપણે હબકાવી નાખીએ.
હમ
આમ કરે તો કટિંગ.
હા, કટિંગ થઈ જાય. કાતર જ છે, ગમે એ ઝાડ કટિંગ ઝાડવામાં.
હા, કમ્પ્લીટ આમ કટિંગ.
હા હાલો આવજો ચાલીએ. જો હવે ઢોરાય રાયડું નાખે.
બસ હવે ઢોરાય બોલાવે છે, હવે જાવી ઘીરે.
હા હા, તો ચેનલને લાઈક કરજો
હો, અશ્વિનભાઈ વ્લોગને લાઈક ને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને સબસ્ક્રાઈબ. વાહ, જો સુરત દાદા પણ હાથમાં હાથમાં થઈ ગયા ને આપણે વિદાય લઈ.
હા
હાલો વાતું ખૂટશે નહીં.
હા,
આવજો ચોક્કસ ચાલીએ.
પાકું પાકું.
હા, હવે આસુબેન ને જમવા જાય છે, કેમ કે પૂનમ છે ને એટલે મુંધવા પરિવારના મઢે છોકરા જમાડે એટલે. જય માતાજી. તું બેન હે ખાવીમાં જમવા જાવ હો?
જય માતાજી, રામ રામ, જય માતાજી.
તો ધોઈ બેન બેસી જાય આગળ.
જો આ બે ભાણીઓને જમવા લઈ જાય ખારીમાં, ઝીબડા કાઢે.
હમ પ્રસાદી લેતા આવજો મારા હાટું પ્રસાદી.
હે.
સારું લીધી છે.
હા, થાળી લઈને જો જમવા જાય છે અને પતંગ પણ ચગે છે. હાલો જમી આવો ને પછી હાથ પાડી દીધો કેરનો. હું દેરાડા હતો અહીંયા હાથ પાડવાનો ફોન આવ્યો એટલે ઉભા રહ્યા, પણ હું દેરાડા ઓલા મેહુલભાઈ વાડીએ ગયો. ઓલા મુના કાકા. હા, આપણે અહીંયા વિડીયો શૂટ કરવા જાત પણ આપણે અહીંયા અત્યારે દીવાધૂપ કરવા જવાનું છે. આશુબેન ને જમીન આવશે એટલે પ્રસાદી શું શું રાંધું પડે?
હવે આમ રીંગણા બાફા, એનું શાક વઘારવાનું આખા રીંગણાનું.
હમ આખા રીંગણાનું શાક કરવાનું છે.
હા, અને મુરાની ભાજી બાફા મૂકી છે ને હવે જોવું.
આખા રીંગણા શાક પપૈયું કોઈ ખાતું જ નથી લાગતું. મેહુલભાઈ ની ને રામ રામ કીધા હો, દેરાડા વાળા ઓલા ભાભી ની એ લીંબુ કટિંગ કરતા હતા ત્યાં વિડીયો શૂટ કરવા ગયો એ કે આવશું એક દી ઘરે.
રામ રામ. હે હા, કહેતા હતા કે આવજો કઈ.
મેં કીધું આવજો કીધું. રીંગણા બાફી નાખ્યા અને હવે રીંગણા આખા ભરવાના છે. આમાં જો શીરું કરી નાખીને એમાં ભરવાના રીંગણા.
મોરા મોરા વખાણ.
હમ ચૂંદો બના બાકી છે ને.
હા
દહીણું લેવા ગયા હતા.
હા, દણી લેવા.
ધોરી હાડી કમ્પ્લીટ.
હા,
આ ક્યાં જમાડ્યા? મમરીની ક્યાં લઈ?
એ અહીં દીના નહીં.
અહીંયા છોકરા જમાડ્યા
હા, અહીંયા બે દાન તમારે.
સવારમાં જમાડ્યા, સવારમાં નતા બે પૂનમ એટલે જો અહીં પાડોશીને જમાડ્યા.
હા હા, પૂનમ છે.
અહીંયા પણ મમરીને સેવ ને શક્કરપારા મોટા ખવાય, પ્રસાદી કહેવાય.
હા હા, એ તો એમ કહેતા કે પ્રસાદી લઈ જાવ.
આ પણ પ્રસાદ ખવાય, મોટાનું છે એટલે
હમ
સેવ મમરી નહીં. જો અમારે પૂનમ હોય એટલે જમણવાર હોય, બીજ હોય ત્યારે હોય, કોક ને કોક જમાડે જ નહીં.
હમ
હાલો હવે રાંધવા માંડો. હેતલબેન તો જ્યાં જીરું નીંદવા.
હા, હવે આવતા જઈશ.
અને જો પતંગો કોક કોક સગે છે તો બહુ શક્તિ નથી.
રામ રામ, જય માતાજી. જો આ રીંગણા હાટુ ચણાનો લોટ, આ મસાલો, મરચું, હળદર, જીરું ખાંડેલું બધું બનાવ્યું ને રીંગણા ભરવાની તૈયારી કરું છું. અને અશ્વિનભાઈ જે દૂધ લેવા હમણાં આવશે.
સમય આવી ગયા.
જો અત્યારે દૂધ લઈને આવ્યા, કેમ કે દૂધ લેવા તો જવું જ પડે. દૂધને રોટલો સાંજે અમારે વારુમાં હોય. સવારમાં અડધું દૂધ અત્યારે રાતે ખાય અને સવારમાં ચા બનાવવા માટે રાખી અને સાઈસે બની જાય. આખું કંડરી ભરીને દૂધ લાવ્યા છે ડેરીએ. એ તો જો ટાઈટ એવી, કેમ કે શિયાળો એટલે ટાઈટ તો હોય જ ને. અને આશુબેનનું લેસન ચાલુ છે. વિપુલભાઈ જો લેસન કરે છે. અને ધોઈબેન શું કરે?
કલર
કંપાસનો કલર કરે.
આખા રીંગણાનું શાક બનાવવાનું,
આખા રીંગણાનું
આખા રીંગણા ભરેલા.
ભરેલા આ બધો સુંદર મસાલો કરીને પછી ભરવાના. અને આમાં મુરાન ભાજી કરી.
હમ સવારે પાલકની ભાજી હતી.
આજ તો હું ભાજી ઉપર ભાજી જ નથી,
હા,
ભાજી.
ભાજી ખાઈને ખાવા ખાવાનું રાજી.
ભાજી
બેન ભાજી ખાધી
એ આ શું કરે? આમ જો આનું કામ જો શું કરે તું?
કલર કલર બગાડે.
એ બધે ઓલું હમું.
તે માતાજી કલર ઉતારું. આજે મેં છે ને ડકલે ને આ મારું કે
પછી
હું છે ને અને કાતું
હમ કેટલા ભણે આશુબેન?
તો તો કેટલા ભણે એમ કે
મીજામાં.
બીજા
નાની શું કરે?
નાની હેન સુંદર પડે.
આખા
આ ખાલી.
આખા રીંગણાનું શાક બનાવવાનું છે. વિપુલભાઈ લેસન કરે, વિપુલભાઈને શીખવાડું છું હું ભણવા.
તો બેન મને એક
વિપુલભાઈ આસુબેનને શીખવાડે. આપણને ભણવાનો ઘણો શોખ હતો, પણ હવે એમ થાય કે હવે રેકડા ખેંચી છે. બાકી ભણ્યા હોત તો સારું હતું, તો આ રેકડા ન ખેંચવા પડે. હજે તો તમે કોમેન્ટ કરો બધા તો અંગ્રેજી આપણને વાંચતા ના આવડતું. હજે સાત આઠ ધોરણ ભણ્યા, જો વધારે ભણ્યા હોત તો અંગ્રેજી વાંચતા આવડે, તો ગુજરાતી ને હિન્દી આવડે. હાલો જો અત્યારે વારુમાં બને છે આખા રીંગણાનું શાક.
અને અમારા જોઈ વિડિયા જોતા રહી.
અમારી ચેનલમાં
હવે તો માં આમ જો બેન, મને એક તમારું ગીત બહુ ગમે, ગાવ તો બટા. આ તું
જોઈ ગીત ગાઓ
ફરીથી
પછી કાઢજે.
નકર રાણી નહીં કાઢ દઉં.
એ પછી કાઢજે. હે એક ગાતો માં દીકરો
ગીત ગા
આંબલિયાની ડાયરી.
એ મોજમાં હોય તો જ ગાય, એમને એમ ન ગાય.
તો હું કલર લઈ લઈશું.
તું આમ રે કામ બે જાય
હવે તું એક
તારું લેસન.
જો રસોઈમાં બની ગઈ છે મુરાની ભાજી અને આખા રીંગણાનું શાક બનાવવાનું છે. તો જો ચૂંદો ભરવાનો છે અને આમાં મરચું ખાંડી નાખેલું છે કમ્પ્લેટ. અને આ સાઈડ આલે લેસન. જો કેટલા કેકડા લખ્યા, ચાલી લગી પચાસ સો.
કાઢી શીખવાડે.
આસુબેનને શીખવાડે વિપુલભાઈ. તો
કાઢું.
તે કેટલી હવા લગીમાં આણી નીકળી જાય છે એ
નાના
કઈ
બે રંગના લગ્ન નીકળી.
બે મિનિટ.
એમ? કેટલા બાકી રહે ભાઈ?
આજે બે ત્રણ છે.
બધે રીંગણા જે બાફી નાખવા પડે ને પેલા.
હા એમ બાકી વાળા એમને એમ થાય પણ એ નથી ભાવતા.
હમ મીઠું નાખીને બસ.
હમ આનું સારું શાક બને એમ કયો ને.
આ હારા લાગે.
આ સાઈડ જોઈ તો રફુને આરામ હે રસોઈનો.
હમ આપણે જોવી
હા, આસુબેન અહીંયા શું કરે?
આસુબેન ને વિપુલ શીખડાવે એટલે જરાક ગભરાઈ જાય.
બેટા.
હમ એકલા શીખવાડે એટલે
હા, એકલા શીખી જઈએ હવે.
શું કે દિવસનું સાહેબ આગળ ભણવાનું હોય અને સાંજ પડે ત્યાં વિપુલભાઈ આગળ, અને અડધો ટાઈમ આપણા વિડીયોમાં દે છે એટલે એટલે આસુબેન કહે છે મારે કેટલું કામ કરવું.
એ તો ભણેલો.
હમ હવે એક જ રીંગણું રહ્યું ફરવાનું.
હમ ભણી તો આવડે બધું, તો આપણે આગળ બધું જ થાય.
હા ભણી તો હા તો વાંચતા લખતા આવડે તો સારું.
ક્યાંક જવું હોય તો ઉપાધિ નહીં, કોઈ કાગળ બાગર આવ્યો હોય તો આ તોડીને વાંચી હોય.
હમ આમાં પણ તેલ આવી ગયું. હેતલબેને હાથમાં મહેંદી મેકવા માટે પ્રેક્ટિસ કરીને આ દોરી નાખ્યું.
નો ખૂટે તું ખાઈ રાખ
આશુબેન જો હેલ્પ કરે છે.
રાખ, હું ખાઈ જઈશ.
જય માતાજી આશુબેન.
રામ રામ, જય માતાજી.
પછી રોટલો
કલર તમારા બધા લાગે ભણવાના. જો મહેંદી આવી રીતના બનાવે મારા હેતલબેન. જય આશુબેન. અને હવે શાક બની ગયું કમ્પ્લીટ અને આશુબેન ધોઈબેન વહી ગયા વારું કરવા.
આખા રીંગણા શાક મારા ધોઈબેન જમે છે.
હા,
ના ધોઈબેન
એના હાટું નનકા જ રીંગણા દીધા લાગે.
નનકના નનકા રીંગણા,
હા, હું
રોટલો ઊનો હે બધો.
રોટલો ઊનો હે, બાજરાના રોટલા જો બને.
હે
રામ રામ, જય માતાજી.
મસ્ત.
રામ રામ, જય માતાજી. જો આ રોટલા શાક બાક વઘારીને હવે રોટલા કર્યા, એક કરી નાખ્યા, બીજો સડે.
હા, એક રોટલો જો
અને હવે આ વારું બધાને દેવાની તૈયારી કરું ને.
ગરમ છે જ નહીં.
હમ ધોવાળા નીકળે, મસ્ત રોટલા હે, સુગંધ મસ્ત આવે છે બાજરા રોટલા.
હજી એક કેટલું મોટું દોરવાનું.
કે ધોઈ
હાલો, આ કલર
આખા રીંગણાનું શાક અને બાજરાના રોટલા અને મુરાની ભાજી.
સાઈઝ પણ મસ્ત છે.
અને જો એક રોટલો સડે છે, એ ટાઢા રોટલા છે.
ટાટા નાખી દે તને મોઢું પાણી.
હા, નાખી જ ન દે ને મોંઘા ભાવના દાણા. એ આને તો ઊંઘ આવે છે, ખાવાનું છે, અહીંયા તાપ આવે તે બાઘડો કેમ કરે છે? લાઈક કરજો અને ચેનલને.
અંગૂઠો ગરમ
ઊંઘમાં છે એટલે તુંય બેન બેલ છે નહીં. બોલો.
અમારે
સેવા કરે છે કરવાની.
સફાઈ કરજો, શેર કરજો.
વાહ વાહ, ઘડીક વારમાં કેટલું બોલ નાખે નહીં.
અમારે ઇંગ્લિશ બોલો હો તો
ફૂંક મારે છે જો રીંગણાનું શાક ઊનું ઊનું કે ખાવું.
ભૂખા છીએ.
એ તો ખરે, હાલો શાક ખાવા રીંગણાનું.
આખા રીંગણાનું શાક ખાવા હાલો બધા મિત્રો કે મિત્રો બધા કે
આનો રીંગણાનું આખા રીંગણાનું શાક ખાવાનું.
અને અમારા વિડીયો જોઈએ તો તમે કોમેન્ટમાં કહેજો કેવા વિડીયો છે.